નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ખેડૂત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા નવસો દસથી નવસો બાસઠ રૂપિયા, એરંડા એક હજાર એંસીથી અગિયારસો ઓગણચાલીસ, ચણા નવસો વીસથી અગિયારસો સોળ રૂપિયા, મેથી નવસોથી અગિયારસો પચાસ રૂપિયા, અડદ બારસોથી ઓગણીસો પચાસ રૂપિયા, ધાણા બારસો પચીસથી પંદરસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છોતેર રૂપિયા, જુવાર પાંચસો પચાસથી નવસો ચૌદ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો છવ્વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી પાંચસો ચિમ્મોતેર, ઘઉં લોકવન ચારસો પાસઠથી ચારસો એંસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકાવન અને મગફળી અગિયારસો ચાલીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા બત્રીસોથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો પાંત્રીસથી સત્તરસો ચાલીસ રૂપિયા, જીરું ચુમ્માલીસો પચાસથી ઓગણપચાસો ચાર હજાર નવસો નવ રૂપિયા, રાયડો આઠસો સિત્તેરથી નવસો આડત્રીસ, સુવા બારસોથી ઓગણીસો છાસઠ રૂપિયા, મેથી એક હજાર પાંચથી બારસો પંચ્યાસી રૂપિયા, અડદ પંદરસો પાંચથી અઢારસો એકસઠ રૂપિયા, મગ સત્તરસો પાંત્રીસથી બાવીસો ત્રેસઠ રૂપિયા, ઈસબગુલ એકત્રીસો પચીસથી એકત્રીસો પચીસ રૂપિયા, તુવેર પંદરસો પંચાવનથી એકવીસો પાંચ રૂપિયા, ધાણા તેરસોથી ઓગણીસો રૂપિયા, સોયાબીન આઠસો ચોપનથી આઠસો છોતેર રૂપિયા, જુવાર આઠસો નેવુંથી નવસો એકત્રીસ, લસણ બારસો પચાસથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવનથી એકવીસો બાવન રૂપિયા, મરચાં ચૂકા બારસોથી છત્રીસો રૂપિયા, તલકાળા સત્યાવીસો નેવુંથી ત્રણ હજાર પાસઠ રૂપિયા, તલ સફેદ ત્રેવીસો પચાસથી છવ્વીસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી છસો દસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છોતેરથી પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ત્રીસથી બારસો ત્રીસ રૂપિયા, મગફળી એક હજાર સાઠથી તેરસો બત્રીસ રૂપિયા અને કપાસ ચૌદસો પચાસથી સોળસો ઓગણત્રીસ રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા. એરંડા એક હજારથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. ચણા એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસ રૂપિયા. અડદ પંદરસોથી અઢારસો એકાણું રૂપિયા. તુવેર અઢારસોથી એકવીસો એકવીસ રૂપિયા. ધાણા બારસોથી ઓગણીસો પાંત્રીસ રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી. બાજરી ત્રણસોથી ચારસો છવ્વીસ રૂપિયા. તલકાળા અઠ્યાવીસો એંસીથી અઠ્યાવીસો એંસી રૂપિયા. તલ સફેદ બે હજારથી ચોવીસો એંસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ચૌદ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો પચાસ રૂપિયા. મગફળી ઝીણી, આ મગફળી એક હજાર પચાસથી બારસો સિત્તેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે ગોંડલમાં પંદરસોથી છત્રીસો એકાવન, જીરું બત્રીસોથી એકાવનસો છવ્વીસ રૂપિયા, રાયડો નવસો નવથી નવસો એકવીસ, એરંડા આઠસો એકથી અગિયારસો એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ રૂપિયા, અડદ આઠસો છવ્વીસથી સત્તરસો એકાવન, મગ પંદરસો એકત્રીસથી ઓગણત્રીસો ઓગણીસો એક રૂપિયા, ડુંગળી સફેદ એકસો નેવુંથી બસો આડત્રીસ, તુવેર એક હજારથી બે હજાર એકતાલીસ, ધાણા એક હજારથી એકવીસો છવ્વીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, લસણ આઠસો એકતાલીસથી બાવીસો એકાણું રૂપિયા, ડુંગળી એકાણું રૂપિયાથી ત્રણસો છાસઠ રૂપિયા, મરચાં ચૂકા સાતસો એકથી સાત હજાર બસો સાત હજાર બસો એક, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો એકવીસ, ઘઉં લોકવન ચારસો ચાલીસથી છસો છવ્વીસ, મગફળી ઝીણી આઠસો એકત્રીસથી બારસો છપ્પન રૂપિયા, મગફળી સાતસો અગિયારથી તેરસો એકવીસ રૂપિયા, કપાસ અગિયારસો એકથી સોળસો છ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના જામનગરમાં આજે ભાવ રહ્યા ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંત્રીસ, રાયડો આઠસોથી નવસો ચોપન રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ચોત્રીસ, ચણા એક હજારથી અગિયારસો ચાલીસ, અડદ એક હજારથી સત્તરસો ત્રીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો વીસ રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર ત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો પચાસ, અજમો બે હજારથી ત્રણ હજાર નવસો એંસી રૂપિયા, લસણ એક હજારથી બે હજાર રૂપિયા, ડુંગળી ફક્ત પચાસ રૂપિયાથી ચારસો પચાસ, મરચાં ચૂકા એક હજારથી છત્રીસો પંચાણું રૂપિયા, બાજરી ત્રણસોથી ત્રણસો પંચ્યાસી, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો પંચાવન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર વીસથી બારસો પચીસ રૂપિયા, મગફળી એક હજારથી બારસો રૂપિયા અને કપાસ બારસોથી સોળસો ચાલીસ રૂપિયા.
તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.